Vadodara શહેરના સોમા તળાવ પાસે આવેલ રેવાબા ઝુંપડપટ્ટીમાં હરિશંકર યાદવના મકાનના પાછલા ભાગે ગટરના ચેમ્બરમાંથી મૃ-ત બાળકી ત્યજી દીધેલી હાલતમાં એકત્રીસ તારીખે મળી આવી હતી, જેની પોલીસ ફરિયાદ કપુરાઈ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. જેમાં આજરોજ એસીપી ગૌતમ પલસાણાએ વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે આ સ્લમ વિસ્તાર હોવાથી ત્યાં કોઈ પણ પ્રકારના સીસીટીવી ફૂટેજ નથી, પરંતુ અમારા દ્વારા પોલીસની અલગ અલગ ટીમો બનાવી આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે. આસપાસના વિસ્તારના રહેવાસીઓની ઝીણવટભરી તપાસ પણ કરવામાં આવી રહી છે. વધુમાં જણાવ્યું હતું કે આ બાળકીને બે દિવસ પહેલા જ કોઈ દ્વારા આ ગટરમાં મૂકીને જતા રહ્યા હતા. છ માસની બાળકી હતી તેવું ડોક્ટરનું કહેવું છે અને આ બાળકીના ડીએનએ ટેસ્ટ પણ કરવામાં આવ્યા છે.
એમના પડોશીને જે છોકરું જોયું ને, એક તો બે દિવસનું છે, પોસ્ટમોર્ટમ માટે એસએસજી.
ગઈ એકત્રીસ તારીખે સવારે સાડા દસ વાગ્યાના સુમારે કપુરાઈ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ સોમા તળાવ પાસે રેવાબા ઝૂંપડપટ્ટીમાં હરિશંકર યાદવ એના મકાનના પાછળના ભાગે એક ગટરની ચેમ્બર છે, તેમાંથી મૃત બાળકી ત્યજી દીધેલ હાલતમાં મળી આવેલ, જે આધારે પોલીસે ગુનો દાખલ કરી અને તપાસ હાથ ધરેલ છે અને હાલમાં તપાસ ચાલુ છે.
ઓકે સર, ત્યાં આગળ એવું કંઈ છે, કોઈ સીસીટીવી ફૂટેજ છે કે કોણ નાખી ગયું હતું, એવું એવું ત્યાં
હવે એ જે બાળકી મળી છે તે વિસ્તાર આખો સ્લમ વિસ્તાર છે, ત્યાં આસપાસ કોઈ સીસીટીવી ફૂટેજ મળેલ નથી, પરંતુ જે આસપાસના રહેવાસીઓ છે તેમની ઝીણવટભરી પૂછપરછ પોલીસ કરી રહી છે.
સાહેબ, આ કેટલા દિવસથી અંદર બાળકી હશે એવું કંઈ જાણવા મળ્યું પોસ્ટમોર્ટમ?
હા, મેડિકલ ઓફિસરના જણાવ્યા મુજબ બે દિવસ પહેલાં જે બાળકી છે એ મૃત જન્મી હોઈ શકે.
એ કેટલા દિવસની હશે બાળકી?
છ એક માસનો જે છે નવજાત, એ છ એક માસનું ડૉક્ટરનો અભિપ્રાય છે.
અમને પીએમ થઈ ગયું છે છોકરો?
હા, પીએમ થઈ ગયું છે અને એના ડીએનએ સેમ્પલ છે એ પણ લેવામાં આવેલા છે.
આપે કોઈ ટીમ બનાવી છે અલગ આના માટે?
હા, અલગ અલગ ટીમો બનાવી છે, એના માટે હોસ્પિટલોની તપાસ અને નિવેદનો માટે અલગ ટીમ છે અને ખાનગી પૂછપરછ પણ ચાલી રહી છે.
સાહેબ, શું મેસેજ આપવા માગશો જે આવું કે છોકરીને
હા,
નાખી દે છે, શું મેસેજ આપવા માંગશો?
ખરેખર આ રીતે જે છે મૃત બાળકી છે એને એના નવજાતને ત્યજી દેવું એ ગુનો બને છે. ખરેખર જે પણ કોઈથી આ ભૂલ થઈ હોય તે સામે આવી અને પોલીસમાં જાહેર કરી દે તેવી મારી અપીલ છે.